સુરતના સૈયદપુરા વિસ્તારમાં ગણેશ પંડાલ પર પથ્થરમારા બાદ ભારેલા અગ્નિ જેવી માહોલ સર્જાયો છે. ગણેશ ઉત્સવ દરમિયાન આ રીતની ઘટના બનતા હવે સુરત પોલીસ સતર્ક થઈ ગઈ છે. સુરત પોલીસ દ્વારા અલગ અલગ પોલીસ વિસ્તારોમાં જે સંવેદનશીલ વિસ્તાર છે ત્યાં ડ્રોન દ્વારા કોમ્બિંગ કરવામાં આવી રહ્યું છે. ત્યારે વરાછા વિસ્તારમાં સંવેદનશીલ વિસ્તાર એવા પાટીચાલમાં વરાછા પોલીસ દ્વારા ડ્રોન સાથે કોમ્બિંગ કરવામાં આવ્યું હતું, જેમાં સત્યાવીસ જેટલા ઈસમો સામે કાર્યવાહી કરવામાં આવી હતી. મળતી માહિતી પ્રમાણે સુરતના સૈયદપુરા વિસ્તારમાં ગણેશ પંડાલ પર પથ્થરમારો કરવામાં આવ્યો હતો. ત્યારબાદ પોલીસ ચોકીનો ઘેરાવ કરતા ફરી પથ્થરમારો, આગ ચંપી અને તોડફોડની ઘટનાઓ બની હતી. ત્યારબાદ સુરત પોલીસ દ્વારા કોમ્બિંગ કરી આ પથ્થરમારો કરનારા આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા હતા. ત્યારે હાલ ચાલી રહેલા ગણેશ ઉત્સવને લઈ પોલીસ વધુ સતર્ક થઈ ગઈ છે. આ સાથે જ અલગ અલગ પોલીસ મથક વિસ્તારોમાં ડ્રોન સાથે કોમ્બિંગ કરવામાં આવી રહ્યું છે. વરાછા વિસ્તારમાં આવેલા પાટીચાલ ઝુંપડપટ્ટીમાં વરાછા પોલીસ દ્વારા ડ્રોન સાથે કોમ્બિંગ કરવામાં આવ્યું હતું. ઝૂંપડાઓમાં તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં ચાર ઇસમો સામે છરી અને ચપ્પુ વગેરે હથિયારબંધી જાહેરનામા ભંગ, ચાર ઇસમ સામે દારૂ પીવાના સહિત સત્યાવીસ ઇસમો સામે કાર્યવાહી કરવામાં આવી હતી. આ સાથે જ ઓગણપચાસ જેટલા વાહનોને ચેક કરવામાં આવ્યા હતા, જ્યારે એક વાહન ડિટેન કરવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે ગણેશોત્સવ દરમિયાન સૈયદપુરા વિસ્તારમાં બનેલી ઘટના બાદ સુરત પોલીસ વધુ સતર્ક થઈ ગઈ છે. સૈયદપુરા વિસ્તાર બાદ અઠવા વિસ્તાર, ખટોદરા વિસ્તાર સહિતના વિસ્તારોમાં સંવેદનશીલ વિસ્તારમાં કોમ્બિંગ કરવામાં આવ્યું હતું. હજુ પણ તે વિસ્તારો સંવેદનશીલ છે, ત્યાં કોમ્બિંગ હાથ ધરવામાં આવશે.
સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સરના માર્ગદર્શન અને સૂચના મુજબ Special Police Commissioner Shri Sector One Wabang Jamir sir તેમજ ડીસીપી ઝોન વન ભક્તિબા ડાભી સાહેબ નાઓએ આગામી ગણેશ વિસર્જન તેમજ ઈદે મિલાદના તહેવાર નિમિત્તે તેમજ સુરત શહેરની કાયદો અને વ્યવસ્થાની જાળવણીના ભાગરૂપે અ, ઝોન વન વિસ્તારમાં કોમ્બિંગનું આયોજન કરવામાં આવેલું, જેના ભાગરૂપે અ, બી ડિવિઝન વિસ્તારના વરાછા અને પૂણા બે પોલીસ સ્ટેશન વિસ્તારમાં બંને પોલીસ સ્ટેશનના પીઆઈશ્રીની ટીમો દ્વારા કોમ્બિંગની કામગીરી હાથ ધરવામાં આવેલ છે. વરાછા પોલીસ સ્ટેશનના પાટીચાલ વિસ્તારમાં પીઆઈ શ્રી ગાબાણી તથા તેમના સબ ઇન્સ્પેક્ટર અને વરાછા પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીઓની કુલ ચાર ટીમો દ્વારા કોમ્બિંગની કામગીરી હાથ ધરવામાં આવેલ છે. આ કોમ્બિંગ દરમિયાન ડ્રોનની પણ મદદ લઈ અને તમામ ધાબાઓ તેમજ આજુબાજુના ટેકનિકલ વ્યૂહાત્મક જગ્યાની પણ ડ્રોનથી સર્વેલન્સ દ્વારા ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવેલ છે.
Bureau report, S twenty four news, Surat.